દ્વારકાધીશ બધા મિત્રોનું અમારા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. અને આજે વાગી ગયા છે 6:15 થઈ ગઈ છે, એટલે અંધારું થઈ ગયું છે. કેમ બધા અમારા મેડમ પણ તૈયાર થઈ ગયા છે. ક્યાં જવું?
ક્યાં જવાનું હોય? નિશાળ જવાનું છે. તમને પણ બધું દેખાડો. અત્યારે છોકરાને તો લઈને જવાના, પણ અમારે બેને જવાનું છે, તો અમે બે જઈએ અને એના જે કેવું છે એ પણ તમને એના દેખાડીએ. તો હાલો તમને બધાને દેખાડીએ.
તો જો આજે સાગર અને સુમિતનું ફંક્શન છે, પણ અહીંયા છોકરાને અલાઉડ નથી, બે જણાને જ જવાનું છે. અને શું છે અહીંયા જાય હું નહીં, હવે જઈએ પછી વિડીયો અલાઉડ હશે તો આપણે વિડીયો પણ ઉતારશું. અને શું શું છે એ તમને ત્યાં જઈને બતાવીએ. 6 થી 9નો ટાઈમ છે, તો 6:30 થઈ ગયા છે. હવે ફટાફટ જઈએ, કેમ કે મોડું પણ થઈ ગયું છે. તો હાલો જલ્દીથી કન્ટિન્યુ વિડીયોમાં બનાવી લેજો ને આપણે ફટાફટ સ્કૂલે જઈને જ બતાવો. રસ્તામાં તો કંઈ મજા નહીં આવે, એટલે તમે ડાયરેક્ટ સ્કૂલે જ મળીએ. કેમ? હાલો, આ તો કયું નહીં, તૈયાર થઈને બેઠી છે મારી વાટેથી. કેમ?
નજીક વગ્યા તારો તો
તને કહેતો હતો છે. કેમ મજા આવે?
મજા આવે ને, કાના મજા આવે.
આવો આવો.
ન પડે તો ખબર ની જ ખબર નથી પડતી ક્યારે ખબર પડશે, એને કેદી ખબર પડશે એ નથી સમજાતું. પણ કહેવાય છે ને કે વાતો કઠણાઈની ઘણી વીઘ તાળીયું, કાળજા બબડે રાતે કાળિયું, મરી ગયા ઢોર પછી રહ્યું કે શાળિયું, આ કાન કોરા થયા પછી વેચાઈ ગઈ વાડિયું, રાતથી લુગાના હોટલના બાકડે, મુખમાં ભળભળે ગાંઠિયા ફાકડે, વાણીઓ કવરાવે લેણાના તાકડે. આ કાલના સમયમાં કામ કોઈ કરે નહીં, દોયલા વખતમાં દીકરીઓ વળે નહીં, ખળીને કાંઈ લોટ મળે નહીં, બળીને કાંઈ રાખ મળે નહીં, જતી જોગીના ચીર કોઈ હરે નહીં, કપાળે તીલા ધડા કોઈ કરે નહીં, આંખ્યું આવે નહીં ને મોતથી નહીં મરે નહીં હોય. પણ કહેવાય છે ને કે જેની જ્યાં જરૂર છે તેને ત્યાં નથી જાય, બાકસ ઘરને વાળી નાખે તો એને નો કઢાય, ફેરવા નિયમ ફરે નહીં, થાતું હોય એમ થાય, ફઈબાન મૂછું ફૂટે કાંઈ કાકા નો કહેવાય, એ તો જેમ થાતું હોય એમ જ થાય. હા, પણ બધા છે હાસ્યનો ઘણી બધી હાસ્યની વાતો છે, પણ આ બેનો બેઠા છે એટલે ઘડીક વાર એકાદ બે હાસ્યની વાતો લઈ લઉં કે બેનો જો ઘણા બધા વ્રત રહે, ફૂલ કાંજળી રહે, સાકરીયો સોમવાર રહે, ભાખરીયો સોમવાર રહે, મોળાકત રહે, ઘણા બધા વ્રત રહે, દેદો ફૂટે, પણ એમાં પછી એના લગ્ન થાય અને પછી જે ઓલો નાખોલો ઢહડે, પછી બેનો એમ થાય દેદો ફૂટ્યો કરતા આને થોડો ફૂટ્યો હોત તો સારું. એટલે ખરેખર બહુ ગજબ છે. પણ આલમ હાથમ છે ઈશ્વરની કે એમાં બુદ્ધિશાળી તમામ નથી, આલમ હાથમ છે ઈશ્વરની કે એમાં બુદ્ધિશાળી તમામ નથી, થોડી બુદ્ધિવાળા થોડા અને ગાંડા ને કે માટે પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, પછી ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે કે બહાર. અહીંયા ઘણા બધા મહેમાન આવ્યા છે અને બધા મોટી ગાડી ફોર વ્હીલ ગાડી લઈ લઈને આવ્યા છે અને બધા પાસે ફોર વ્હીલ ગાડી છે. હું અહીંથી નામ બોલે તમારી પાસે હોય તો જરાક હાકલો પડકારો મારજો કે ઘણી બધી પ્રકારની ફોર વ્હીલ ગાડી છે, પણ કેટલી પ્રકારની? તો કે એસએમટી એવિયો, એક્સી, ઓડી ને એન્ડોવર ને રેપિડ ને રોલ્સ ને રિટર્સ ને ઇટર્સ ને લોરા ને Range Rover, Fortuner, Verna, Kia, Baleno, Brezza, Nexon, Harrier, Skoda, Sonet, Seltos, Image, Ciaz ને Thar, Ambassador, Essenco, Ertiga, Estilo, i20, Ertiga, Indigo, Eon, Eeco, Innova, Tavera ને Fanti, Corolla, Camry, Scorpio, Fun, Classic, Utility, Getz, BMW, Beat ને જીવા, Zen Xylo, Jeep, Gypsy, Jetty ને Jaguar, Van Visto, Focus, Wagon, Vista ને WagonR, Duster, Fabia, Figo, Fiat, Duster, Ferrari, Sunny ને સુમો, સેન્ટ્રો ને સ્વિફ્ટ, સિયારા ને સફારી, ઉનો, નેનો, પોલો ને પજેરો, માઝા ને મર્સિડીઝ, હાઇપર ને તુફાન, સેલ સીઆરવી ને Sonata, Astra, Ultra, Honda City, Hummer છે.
હા.
આટલી પ્રકારની તો ફોર વ્હીલ ગાડી.
ભાઈ પટેલની અહીંયા પ્રતિમાને માલ્ય અર્પણ કરી, પુષ્પ અર્પણ કરીને આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે, ત્યારે આપણે સૌ જયઘોષથી આ કાર્યક્રમની શરૂઆત કરીશું. મંચસ્થ સૌ મહાનુભાવોને પણ અમે નામ ઉલ્લેખ કરીશું, ત્યારે આપ સૌ ઝડપથી મંચ ઉપર સ્થાન ગ્રહણ કરશો એવી નમ્ર વિનંતી સાથે અહીંયા સૌ માલ્ય અર્પણ કરી આજના કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છે. ત્યાં જવાબદારી સંભાળતા ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી, મહેમાનશ્રીઓ ઉપસ્થિત થઈ રહ્યા છે. આ યજમાન જેનું પટાંગણ છે એવા ભાવનગર જિલ્લા પટેલ એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીશ્રીઓ, સુરત શહેરના સૌ અગ્રણીઓ અને સૌ માનવંતા મહેમાનશ્રીઓ આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે. આદરણીય નાયબ મુખ્યમંત્રી, જયઘોષ કરીએ. હું અહીંથી બોલીશ જય સરદાર, આપણે બોલીશું જય જય સરદાર. જય સરદાર,
જય જય સરદાર,
જય સરદાર,
જય જય સરદાર, જય જય સરદાર, જય જય સરદાર.
જય સરદાર, જય સરદાર.
મારી વાતને અહીંયા હું વિરામ આપું છું. અહીંયાથી મંચસ્થ કાર્યક્રમ જે કાંઈ અહીંયાથી શરૂ થાય એમાં આપ પૂરા સહયોગથી આપ પૂરો સમય આપીને આવ્યા છો, એ સમયનો પૂરો લાભ ઉઠાવજો. અને અહીંયાથી મંચનો કાર્યક્રમ શરૂ થાય છે.
આપણા સૌના સરદાર.
અહીંયા ઉપસ્થિત માન્ય શ્રી જનક, પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી જનકભાઈ બગદાણાવાળાને વિનંતી કરીશ, આપ મંચ ઉપર સ્થાન ગ્રહણ કરશો. હું મુકેશભાઈ અને આદરણીય આ સુરત શહેરનું ગૌરવ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને મેયર દક્ષેશભાઈ માવાણી.
જે નારો નીકળે એ બુલંદ જ હોવો જોઈએ. ધરતીને ધ્રુજાવી શકે એવા સૌ મારા યુવાન સાથીઓ અહીંયા હાજર હોય, સમાજને નવી પ્રેરણા આપનાર મારા સૌ વડીલો અહીંયા હાજર હોય, તો મા ભારતીનો નારો બે હાથ મુઠ્ઠી વીંચીને એક સાથે આપણે એક શબ્દ એ સમસ્યા માટેનો કોઈને તકલીફ પડી શકે એવો એમના દિલમાંથી એ શબ્દ બહાર ના જાય, પણ લોકોની સેવા કરવામાં હંમેશા સફળતા.
પછી હથવારો છે ને, જો આ બેઠી છે ને સુમલો અહીંયા બેઠો, સામે કાર્યક્રમ હાલે છે.
દેશના ઇતિહાસમાં પહેલી વાર અહીંયા બેઠેલા સૌ લોકો હીરાના કારખાના જોડે જોડાયેલા હશે, વેપાર જોડે જોડાયેલા હશે.
કેમ? હાલો તો જઈએ ફટાફટ. હાલે જવું નથી?
આ પ્રકારની યોજનાથી સીધો
સુમિત અહીંયા ખાય છે. આપણે મસ્ત ને
કેમ
કેમ મજા આવી ગઈ?
મજા આવી ગઈ છે.
જો એ જો બહુ મજા આવી ગઈ ને સુમિત ને મજા આવી ગઈ.
લે લાટે ખાય.
કેમ સુમિત?
હા,
તો હાલો હવે ફટાફટ ઘરે જઈએ, કેમ કે હવે ખવાઈ ગયું છે. તો મારે તો હલાતું નથી.
મારે તો
સુમિતે બહુ ખાધું. કેમ?
આટી સડી ગઈ પેટ.
સાગરે આવ્યો હતો પણ એ મારા પપ્પા હારે આવ્યો હતો, વયો ગયો. તો હાલો હવે જઈએ.
આપણે પાર્કિંગમાં આવી ગયા છે અને જો ભરત ગાડી લેવા ગયા છે.
ના, અમારી બધી બસો લેવા આવે.
હા, એ બધું તારી બસ છે અહીં
બધી ખરી, બધી તો નહીં, માંથી 168 નંબરની મારી છે.
તો કા બધી બસ તારી જ છે હો, એવું છે. તો જો આ ગાડીનું પાર્કિંગ છે બહુ મોટું. ને જો બાપા દીકરો આગળ જાય છે ગાડી લઈને.
બરાબર 106.
તો હાલો હવે મિત્રો ઘરે જઈએ હવે.
બસ નીકળી જાવ તો વધારે ખવાઈ ગયું છે કા?
હા, હવે તો છે ને.
કા સુમિત? જો અમીન ભરત સુમિત નીકળી ગયા છે કા સુમિત?
હા,
હા,
તો આપણે જો જમીને નીકળી ગયા છે અને મજા આવી ગઈ અને બહુ બધા મને મોટા મોટા નેતા આવ્યા હતા અને બહુ મસ્ત ભાષણ કર્યું અને બહુ મજા આવી ગઈ ને હવે ઘરે જઈએ છે કા ભરત?
મેં તો બળતર ખાધું.
છોકરા ડાન્સ બહુ મસ્ત કર્યો.
હા, છોકરાએ ડાન્સ બહુ મસ્ત કર્યો. છોકરાનો હજી તો આયોજન તો બાકી છે, પણ આ તો એના મમ્મી પપ્પાનું બધાનું એનું હતું કાર્યક્રમ. મોટા નેતા આવતા હતા ને
હર્ષભાઈ સંઘવી.
હા, સંઘવીનું સંગઠન હતું એટલે બધાનું કાર્યક્રમ હતો એટલે જે ઈ બધા તો બધા ગયા છે અને આપણે હવે જમીને ઘરે જઈએ. કા સુમિત? સુમિત એમ કે અમે સારું સારું ખાવા જઈએ.
નહીં, સારું વાંધો ન.
હા, જમવાનું તો સારું હતું, પણ આ છોકરાને શું થાય કે સારું સારું જમવા મારા મમ્મીને જાય છે, કેમ કે છોકરાને લઈ જવાની મનાઈ હતી, કેમ કે મેસેજમાં આવી ગયું હતું કે છોકરાને નથી લાવવાના, અને છોકરાને ચિઠ્ઠીમાં પણ કહી દીધું કે છોકરાને નથી લાવવાના. એટલે અમે જતા હતા સુમિતને હું ઘડીક મજા કરી કે આવા સારું સારું ખાવા જાય, તો સુમિતને એમ કે મમ્મી તો સારું સારું ખાવા જાય કા, પછી સુમિતને પછી આવ્યા કા સુમિત.
મોટું હરખું રાખ. હા તો સારું, હાલો ઘરે જઈને. મિત્રો, આપણે ત્યાં ફંક્શનમાંથી ઘરે આવી ગયા ને મસ્તીનો ફંક્શન હતો, કેમ કે મોટા મોટા હર્ષભાઈ સંઘવી અને પ્રફુલભાઈ પાનસુરિયા અને વલ્લભભાઈ ટોપી અને એવા લાડ બધા સુરતના મોટા મોટા હીરા ઉદ્યોગપતિઓ અને મોટા બિઝનેસમેન એ બધા લોકો હતા અને મસ્તીનો પ્રોગ્રામ હતો. અમારે તો સ્કૂલ તરફથી આમંત્રણ હતું, અમારી સ્કૂલમાં જ હતો, જે સાગરને સુમિત ભણે ને એ સ્કૂલમાં જ પ્રોગ્રામ હતો અને અમે ગયા હતા તો બહુ મજા આવી ગઈ અને જમવાનું પણ મસ્તીનું હતું. ને જો અમારે મેડમ આવી ગયા, કેમ કેવું લાગ્યું?
બહુ મજા આવી મને તો, અને ફંક્શન બહુ મસ્ત એક નંબર હતું. અને આયોજન તમે જોજો, મેં વિડીયોમાં તમે જોજો, બધું બહુ મસ્ત હતું. ડાન્સ બાન્સ બધું બહુ, જમવાનું બહુ મસ્ત હતું. મેં જમીન ઘરે વહી આવ્યા.
સુમિતભાઈને અને સાગરભાઈને પેલા આ લોકોએ ના પાડી હતી કેમ?
હા, સ્કૂલમાંથી ના પાડી હતી કે છોકરાઓને અલાઉડ છે, એટલે છોકરા નતા લઈ ગયા. અમે બે માણસ ગયા હતા પહેલા તો, પણ બે માણસ ગયા હતા, પછી સાગર ને સુમિત અહીંથી આવ્યા.
પછી અહીંયા લઈ જવા દેતા હતા, પણ મતલબમાં બધાને નહીં, પણ અમુક અમુક આવતા હતા, ના નતા પાડતા.
કોક કોક લઈને આવતા હતા, કોક કોક નતા લઈને આવતા.
તો પછી મેં આને પછી મારા પપ્પાને મેં કીધું ને કે સાગરને સુમિતને લેતા આવો, પછી મારા પપ્પાને મેં બોલાવ્યા હતા સાગરને સુમિતને જોવા હતું કેમ. તો પણ ડાન્સ ને એવું બધું તો પૂરું થઈ ગયું. પછી એને નેતાઓનું ભાષણ હાલતું હતું, ભાષણ એ મસ્ત કરતા હતા ડ્રગ્સ વિશે ને એવું બધું.
મસ્ત કરતા હતા.
એ તો સાગરભાઈ સુમિતભાઈ જો
ડ્રગ વિશે વાતો કરતા હતા, પછી ગાયનું કતરગામ એ પણ કરાવ્યું, પછી ઘણું બધું બોલતા હતા.
પછી મેં છે ને
આ પાકિસ્તાન અને વચ્ચે ડ્રગ્સની સપ્લાય થતી હતી એ પણ પકડ્યા. પછી અમરેલી જિલ્લામાં ગાયના કતરગામ ગાયનું કતલ કરનારાને એને પકડાઈને કે ઉંમર કેદની સજા આપી, એવું બધું બહુ ભાષણ કરે, બહુ મસ્ત ભાષણ કરતા હતા. ને એની સ્કૂલમાં 20,000 છોકરા ભણે.
બોલ સુમિત.
ના છે ને મેં ટીવી જોતા હતા ને અમારા મેમ દેખાડા હતા ટીવીમાંથી.
હા, એને શિક્ષક પણ દેખાતા હતા, કેમ કે એ તો બધા હોય શિક્ષકોને, કેમ કે સ્કૂલમાં જ પ્રોગ્રામ હતો. આ જે પ્રોગ્રામ હતો ને એ સાગર અને સુમિતની સ્કૂલ છે ને બહુ મોટો ભાવનગર જિલ્લા લેવા પટેલ ટ્રસ્ટ છે ને એ લોકોની સ્કૂલ છે JB and diamond carp Vidya Sankul. તો એની વેબસાઇટ પણ લાઈવ મૂકેલું છે લોકોએ, તો એમાં પણ છે. ને મારો વિડીયો પણ ફૂલ જોજો, તમને સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. હાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બધાને જય માતાજી.